છો બધા મારા ભાઈઓ, મજામાં છો? તો જુઓ, આ સ્પેશિયલ જે ચાર ભાઈ હોય ને એમના માટે સ્પેશિયલ વાત છે. તો આ વિડીયો આગળ આખો જોઈ લીજો તો તમને બધી માહિતી મળશે આ વિડીયોમાં. જો ચાર ભાઈ છે, લગ્ન નહીં થાય ત્યાં લગીન તો એ કમ્પ્લીટ સારી રીતે રહે, અને પછી લગ્ન થઈ જાય ને પછી મહિનો કે દોઢ મહિનો કે વરસ ભેગા રહે, પછી આમ પેલું બૈરું કે આમ છે, પેલું બૈરું કે આમ છે, બીજા ભાઈનું બૈરું કે આમ છે, અને છેલ્લો ફર્સ્ટ કે તે કે આમ છે. એટલે ચાર ભાઈ ભેગા હોય પછી બૈરા આવે એટલે એક આમ જાય, એક આમ જાય, એક આમ જાય, એક આમ જાય, એટલે બધે ચારે કોર ખૂણે ખૂણે ખોળાઈ જાય. કેમ કે ચાર ભાઈ ભેગા બૈરા આવે એટલે પછી રહેતા જ નથી. રે ઘણા, પણ બૈરા પણ એવા સારા હોય તો જ રહે. પછી બૈરા આમ ખીસે આમ ખીસે એટલે ચાર ભાઈ ભેગા કોઈ દિવસ નહીં રહે. પછી શું થાય, એમાં બજાવાનું થાય, ઝઘડા થાય અને ઘણું બધું થાય, એટલે ભેગા રહેતા જ નથી ચાર ભાઈ હોય. કેમ કે એમાં બજાવાનું થયા જ કરે, ઘડીએ ઘડીએ થયા કરે. બીજો કે આમ છે, બીજો કે હું સામાન લાવું છે, બીજો કે હું સામાન લાવું છે. ભાઈ બધા હળી મળીને સામાન લાવે તો બજાવાનું ન થાય. કેમ કે બધાને સારી રીતે રહેવાનું અને પોતાની ફેમિલી ના ખોળ્યું હોય તો ચાર ભાઈ પણ ભેગા રહી શકે છે અને ચારે ભાઈની વાઈફો હોય એ પણ સારી રીતે રહી શકે. સંબંધ સાચવીને રાખવો હોય તો બધું સાચવીને રાખવું પડે. પછી એક આમ જાય, એક આમ જાય તો પછી મજા ના આવે. કેમ કે એમાં ચાર ભાઈ ભેગા હોય તો શું કામનું, બૈરા તો કોઈ દિવસ ભેગા રહે જ નહીં. ગમે ત્યારે બાજવાનું થાય જાય એટલે અલગ થઈ જ જાય. પછી શું કરે, દેણું ના હોય તો પછી અલગ અલગ થાય એટલે દેણું પણ થવા લાગે. કેમ કે ભેગા હોય તો હળી મળીને બધા કામ કરે તો થોડું ઘણું લેણું હોય એ બધું ધોવાઈ જાય. અને પછી અલગ અલગ થાય તો પછી ઘરનું કરે કે કપડાનું કરે કે ખાવાના સંસ્કારનું સલાડવાનું કરે, કંઈ કંઈ કરે, એટલે પછી એ બધું નેણામાં ભરાવાની માથાકૂટ થાય. એટલે જેમ બને એમ ભેગા હોય તો મજા આવે. પછી બજાવાનું થાય ને અલગ અલગ થાય તો સમજી લો આપણે દેણું થઈ જવાનું 100% 100%. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો આગળ શેર કરી દીજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દીજો. અને જય હિન્દ.